તો આ તરફ ખેડૂતોનું દેવું માફ કરવા માટે ભારતીય કિસાન સંઘે પણ માંગ કરી છે. અમરેલીના ખાંભામાં મામલતદારને આવેદનપત્ર પાઠવી માંગ કરવામાં આવી. આવેદન સમયે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે. ત્યારે વારંવાર જે સર્વેની કામગીરી છે તેનો વિરોધ થઈ રહ્યો છે. અલગ અલગ જિલ્લામાંથી ખેડૂતોના વિરોધના દ્રશ્યો પણ સામે આવ્યા. ત્યારે Bharatiya Kisan Sangh કે જેણે આવેદનપત્ર પાઠવ્યું છે.
ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખાંભા તાલુકાના તમામ ગામોના ખેડૂતો એકઠા થઈને એની વ્યથા રજૂ કરવા આજ મામલતદાર કચેરીએ આવ્યા છે અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી માન્ય મુખ્યમંત્રીને અમે મોકલવાની માંગ કરીને મુખ્યમંત્રી આગળ અમારી એવી રજૂઆત છે કે ખેડૂત અત્યારે માઈક આંકલો થાય, મતલબ ગરીબીના દેવા નીચે ડૂબી ગયો છે અને દેવું એટલું થઈ ગયું છે કે ખેડૂતને હવે શું કરવું એની કોઈ શું કહેવાય એને ભાન નથી રહી, કંઈ સૂઝતું નથી. તેવા સમયે અમારી એક જ માંગ છે કે અમારા કપાસ કપાસના પાક, કઠોળના પાક, તમામ પાકો સદંતર નિષ્ફળ થયા છે. તેવા સમયે સરકાર તાત્કાલિકના ધોરણે ખેડૂતોને સો ટકા દેવું માફ આપે એવી અમારી માંગણી કરવા આજ રોજ ભારતીય કિસાન સંઘના નેતા હેઠળ ખાંભા તાલુકાના તમામ ગામો હાજર રહ્યા છે અને આવી માંગણી કરી રહ્યા છે.